ચણાના લોટની લાડવી બનાવવા માટે એક વાસણમાં ઘી ગરમ કરવા મૂકવાનું, પછી એમાં ચણાનો ઝીણો લોટ નાખી લોટને શેકી લેવાનો. જેમ ચણાનો લોટ શેકાતો જશે એમ હળવો થશે. લોટ અંદરથી ફૂલશે અને કલર બદલાશે. લોટમાંથી ઘી છૂટું પડશે. ચણાનો લોટ ધીમા તાપે જ શેકવાનો છે અને સતત હલાવતા રહેવાનું છે, નહીતર લોટ ચોંટી જશે અને બળી જશે. લોટ આવી રીતનો શેકાઈને હળવો થઈ જવો જોઈએ. આ લોટને પછી એક વાસણમાં ઠંડો થવા મૂકવાનો. ત્યાં સુધીમાં બીજી બાજુ રવો શેકવાનો છે ઘી નાખ્યા વગર. રવો જેમ જેમ શેકાશે એમ કલર બદલાશે અને કરકરો બનશે. રવો શેકાય એટલે શેકેલા ચણાના લોટમાં ભેળવી દેવાનો. ચણાના લોટમાં ઘી વધારે છે એટલે વધારાનું ઘી રવો શોષી લેશે, એટલે લાડવા પણ સારા બનશે. અને પછી ચણાનો લોટ અને રવાને ઠંડો થવા દેવાનો. ઠંડુ થઈ જાય પછી એમાં દળેલી ખાંડ અને એલચીનો ભૂકો નાખી બધું મિક્સ કરી લેવાનું. સારી રીતે હાથથી મિક્સ કરવું કે જેથી લાડવી સારી બનાવી શકાય. પછી જે રીતે રોટલીના લોટના લુવા બનાવીએ એ રીતે આ લોટના નાના નાના લુવા કરી લાડવી બનાવી લેવાની. જેમ જેમ ઘી જામતું જશે એમ લાડવી થોડી કડક થઈને ગોળ શેપમાં આવી જશે. આ ચણાના લોટની લાડવી તૈયાર. રવો શેકતી વખતે ઘીનો ઉપયોગ નથી કર્યો, એટલે લાડવી ખાતી વખતે ઝીણો કરકરો રવો ખાતા ખાતા વચ્ચે આવશે, એટલે તમને લાડવી ખાવાની પણ મજા આવશે. આ લાડવી એકદમ સોફ્ટ બની છે, એટલે નાના બાળકો અને વૃદ્ધો પણ પેટ ભરીને ખાઈ શકશે.